પાટણ નગરપાલિકા દ્વારા યોજવામાં આવતો નગરપાલિકા આપના દ્વારે કાર્યક્રમ ફક્ત અને ફક્ત ફોટો સેશન માટેનો કાર્યક્રમ હોવાનો વિપક્ષના ભરત ભાટિયાએ આક્ષેપ કર્યા હતા. પાટણ નગરપાલિકા ખાતે વોર્ડ નંબર આઠમાં નગરપાલિકા આપના દ્વારેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ફક્ત ને ફક્ત ફોટા પડાવીને સંતોષ મળવાનો કાર્યક્રમ હોવાના આક્ષેપ કરાયા હતા. વર્ષ બે હજાર પંદરથી બે હજાર સત્તર સુધીમાં જ્યારે કોંગ્રેસ સત્તા પરથી ત્યારે પાટણ નગરપાલિકા આપના દ્વારે જે નગરપાલિકા આપના દ્વારે કાર્યક્રમ યોજવામાં આવતો હતો એ બિન રાજકીય કાર્યક્રમ યોજવામાં આવતો હતો અને ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ તમામ સભાસદોને ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી અને એવા વિસ્તારોની સફાઈ કરવામાં આવતી હતી કે જે વિસ્તાર અતિશય ગંદા હોય તેમજ કચરો વધુ હોય. પરંતુ આજે નગરપાલિકા દ્વારા નગરપાલિકા આપના દ્વારે જે કાર્યક્રમ યોજવામાં આવે છે એ ફક્ત અને ફક્ત ભારતીય જનતા પાર્ટીના સભ્ય પૂરતો સીમિત કાર્યક્રમ છે. નગરપાલિકાના પ્રમુખ જવાબદાર સભ્યશ્રીઓને અને ભાજપના હોદ્દેદારોને પણ ફોન કરી જાણ કરતા નથી. તેના હિસાબે આ કાર્યક્રમ હાસ્યાસ્પદ રહ્યો છે. વર્ષ બે હજાર બાવીસમાં નગરપાલિકા એકવીસમાં ક્રમે હતી અને વર્ષ બે હજાર ત્રેવીસમાં નગરપાલિકા ઓગણત્રીસમાં ક્રમે આવી છે. તે બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના પ્રમુખ અને સદસ્યો સ્વચ્છતા માટે કેટલા જાગૃત છે. કરોડો રૂપિયાની ગ્રાન્ટો સ્વચ્છતા પાછળ વાપરવામાં આવે છે, પરંતુ સભ્યશ્રીઓનો ભાગ કોન્ટ્રાક્ટમાં હોવાના કારણે જરૂરી સફાઈ કામદારો ન રાખવાના હિસાબે યોગ્ય સફાઈ થતી નથી. નગરપાલિકાના પૂર્વ પ્રમુખના શાસનકાળ દરમિયાન વારસાગત સફાઈ કામદારોને નોકરી રાખવાનો ઠરાવ બહુમતીથી કરવામાં આવ્યો હતો, પરંતુ તે ઠરાવ પર પૂર્વ પ્રમુખશ્રી અને પૂર્વ કારોબારી ચેરમેનને પણ સહી ન કરી હતી. એનાથી ઉલટું નગરપાલિકામાં જરૂરિયાત ન હોવા છતાં પણ ખોટી જગ્યાએ ઊભી કરી મામા માસીના ભાણિયાઓની ખોટી રીતે દરેક શાખામાં ભરતી કરવામાં આવી હતી અને વાલ્મીકી સમાજને અન્યાય કરીને તેમના હકની નોકરી પણ આ નગરપાલિકા છીનવી લીધી હતી. જો આ રીતે કાર્યક્રમ ચાલશે તો આગામી બે હજાર ચોવીસમાં નગરપાલિકા ગુજરાતમાં છેલ્લા ક્રમે આવશે. આજે વોર્ડ નંબર આઠમાં જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો એ મોટી ભાટિયાવાડના રોડની સફાઈ રોજ સવારે કાયમી થાય છે. રોડ સંપૂર્ણપણે સાફ હોય છે, પરંતુ ફક્ત ભાજપના મોવડી મંડળને બતાવવા માટે અને ફક્ત ને ફક્ત ફોટો સેશન માટે આ કાર્યક્રમ કરવામાં આવે છે. તે ગેરવ્યાજબી હોવાના આક્ષેપ ભરત ભાટિયાએ કર્યા હતા.
પાટણ નગરપાલિકા દ્વારા દર ગુરુવારે નગરપાલિકા આપના દ્વારા કાર્યક્રમ કરવામાં આવે છે. એ કાર્યક્રમ ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીના સદસ્યો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન પૂરતો સીમિત હોય છે અને એ કાર્યક્રમ ફક્ત ફોટો સેશન પૂરતો પંદર કે વીસ પચીસ ડગલાનો કાર્યક્રમ હોય છે. ખરેખર નગરપાલિકાએ જો આ કાર્યક્રમ કરવો હોય તો નગરપાલિકા આપના દ્વારે એ બિન રાજકીય પક્ષનો કાર્યક્રમ કરવો જોઈએ. તમામ સભાસદો ચુમ્માલીસ એ પણ જાહેર રીતના સભાસદો છે, લોકસેવકો છે અને લોકોની ફરિયાદો એમની પાસે આવતી હોય છે, તો એ લોકોને સાથે રાખીને કાર્યક્રમ કરવાનો હોય છે. પરંતુ ફક્ત ફક્ત ફોટો સેશન કાર્યક્રમ કરવાના કારણે જે વિસ્તાર રોજિંદા સફાઈ થાય છે એવા વિસ્તારનો આ લોકો સમાવેશ કરે છે અને કોઈપણ સભાસદને ટેલિફોનિક જાણ પ્રમુખ શ્રી હિરલબેન કરતા પણ નથી અને મનસ્વીપણે પોતાના મન ધારે કાર્યક્રમ નક્કી કરી ડે છે. ગઈકાલે વોર્ડ નંબર આઠમાં જે કાર્યક્રમ હતો, ખરેખર શરમજનક બાબ એ પ્રમુખશ્રી માટે નથી, અમારા વોર્ડ માટે શરમજનક બાબત કહેવાય કે વોર્ડના ચારમાંથી એક પણ સભાસદ હાજર ન હતા. એ નગરપાલિકાના પ્રમુખશ્રીને કદાચ શરમજનક નહીં હોય, પણ અમારા માટે શરમજનક બાબત કહેવાય. હાજર ન રહેવાનું કારણ કે આ લોકો કોઈને ટેલિફોન કરતા નથી અને અમારો જે વોર્ડનો જે રોડ લીધો હતો એ રોજિંદા સફાઈનો રોડ હતો અને સવાર રોડ પર સફાઈ કરીને ગયા હતા. ખરેખર એમણે જો આવો આપના દ્વારા કાર્યક્રમ કરવો હોય તો બિન રાજકીય કાર્યક્રમ કરે અને નગરપાલિકામાં જે વોર્ડ ઇન્સ્પેક્ટરો છે એને પાસે માહિતી મંગાવે, એસઆઈ પાસે માહિતી મંગાવે કે કયા વિસ્તારમાં આપણે નગરપાલિકાના કર્મચારી પહોંચી શકતા નથી, એવો વિસ્તાર પસંદ કરે તો ગંદકીમાં ખૂબ ઘટાડો થાય એમ છે. ગત બે હજાર ત્રીસમાં નગરપાલિકા એકવીસમા ક્રમમાંથી ઓગણત્રીસમા ક્રમે આવી હતી. મને એવું લાગે છે આગામી બે હજાર ચોવીસમાં ગુજરાતમાં ગુજરાતના જિલ્લા છે એમાં છેલ્લા નગરપાલિકા ક્રમ એ પાટણ નગરપાલિકાનો છે. કેમ કે જે વીસ સફાઈ કામદારોની ભરતી ગત પૂર્વ પ્રમુખના સમયમાં જે ઠરાવ થયો હતો એ કોઈ પણ ભરતી કરવાની દરખાસ્ત લીધી ન હતી અને ઉલટાનું જે નગરપાલિકામાં જરૂરિયાત ન હોવા મામા માસીના ભાણીઓની જગ્યા ઊભી કરીને મામા માસીના ભાણીઓની જગ્યા ભરી હતી. ખરેખર નગર નગરપાલિકાને સ્વચ્છ રાખવું હોય તો સ્વચ્છતા માટે નગર વાલ્મીકી સમાજના સફાઈ કામદારો ભરો, વાલ્મીકી સમાજના જે ચાલુ નોકરીએ મૃતક થયા છે એમના વાલી વારસોને ભરો, તો નગરપાલિકામાં આજે એકવીસમા ક્રમમાંથી ઓગણત્રીસમા ક્રમે આવ્યો છે, એની જગ્યાએ પુનઃ એકવીસમા ક્રમે આવશે. નહીં તો હું માનું છું આ પરિસ્થિતિ યથાવત રહેશે.